ઓમ ક્લીમ ક્લીમ વાસુદેવાય. ભાદરવા મહિનાના સુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ ગણેશ ચતુર્થી તરીકે મનાવાય છે. ભારતભરમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાત તથા દક્ષિણ ભારતના કેટલાક પ્રદેશો આ તહેવાર ખૂબ જ ભવ્યતા અને ભક્તિભાવ સાથે ઉજવાય છે. હિન્દુ પંચાંગ મુજબ આ તહેવાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચોથના દિવસે આવે છે, જેને વિનાયક ચોથ, કલંક ચતુર્થી કે ગણેશોત્સવ પણ કહેવામાં આવે છે. ભક્તિ પરંપરા અનુસાર ભગવાન ગણેશજી વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને સિદ્ધિ પુરુષ કહેવાય છે. દરેક નવા કાર્યનો આરંભ શ્રી ગણેશજીના સ્મરણ વિના શક્ય નથી એમ માનવામાં આવે છે. તેથી તેને આદ્ય દેવતા અથવા પ્રથમ પૂજ્ય કહેવામાં આવે છે. પૌરાણિક પૃષ્ઠભૂમિ: પુરાણમાં ઉલ્લેખ છે કે માતા પાર્વતીએ માટીમાંથી એક પુત્રને આકાર આપ્યો હતો. તેને પ્રવેશ દ્વારે બેસાડી તેઓ સ્નાન માટે ગયા ત્યારે ભગવાન શિવ આવ્યા, પણ તે બાળકે પ્રવેશ આપ્યો નહીં. પરિણામે ક્રોધિત શિવે બાળકનું મસ્તક કાપી નાખ્યું. માતા પાર્વતીના દુઃખથી આખા જગતમાં સંહારનો ભય ઊભો થયો. શિવે તરત જ ગણેશજીને હાથીનું મસ્તક આપીને પુનર્જીવિત કર્યા. આ રીતે ભગવાન ગણેશજીનો જન્મ ઉત્સવ આજ દિન સુધી ઉજવવામાં આવે છે. ઉપવાસ અને પૂજા વિધિ: ગણેશ ચતુર્થીના દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને વિઘ્નહર્તા ગણપતિને યાદ કરી આરાધના કરે છે. ઘરમાં કે મંદિરમાં માટી અથવા પ્લાસ્ટરના ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. પછી પ્રાણ પ્રતિષ્ઠા કરીને શાસ્ત્રોક્ત વિધિથી પૂજન થાય છે. લાલ ફૂલ, દુર્વા ઘાસ, લાડવા તથા ખાસ કરીને મોદક ભગવાનને અર્પણ કરવામાં આવે છે. દુર્વા, ત્રણ પાંદડાવાળું ઘાસ, ગણેશજીને ખૂબ પ્રિય છે. કહેવાય છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક લાડવા અને મોદક સમર્પણ કરે છે તેને વિઘ્નોથી મુક્તિ મળે છે. ઘણા ભક્તો આ દિવસે એક દિવસનો નિર્જળ અથવા ફળાહાર ઉપવાસ પણ કરે છે. રાત્રે ચંદ્રને અર્ઘ્ય આપવાની પરંપરા છે, પરંતુ પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે ચંદ્ર દર્શનથી કલંક લાગવાની શક્યતા હોય છે. તેથી ચંદ્રને ઉપરોક્ત મંત્રોચ્ચાર સાથે જ અર્ઘ્ય આપવાનું કહેવામાં આવે છે. સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ. મહારાષ્ટ્રમાં લોકમાન્ય બાલ ગંગાધર તિલકે અંગ્રેજોની ગુલામીના સમયમાં આ તહેવારને જાહેર ગણેશ ઉત્સવ તરીકે પ્રસ્થાપિત કર્યો. લોકપ્રિય હિત અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બનીને ગણેશ ઉત્સવ સામાજિક રીતે બહોળો વ્યાપ પામ્યો. આજે પણ ગામડે શહેર સમાજ એકત્ર થઈને મહોત્સવ ઉજવે છે. અંતિમ વિધિ: ગણેશ ચતુર્થી પછી એક દિવસથી લઈને 11 દિવસ સુધી પૂજન કરવામાં આવે છે. અંતે વિસર્જન કરાય છે. ગણપતિ બાપ્પા મોરયાના ગૂંજતા જયઘોષ વચ્ચે વિધિવત ક્રમે ભગવાનની પ્રતિમાને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે, જે જીવનમાં આવતા બંધનોનો ત્યાગ કરીને આનંદ અને શ્રદ્ધાપૂર્વક આગળ વધવાનો સંદેશ આપે છે. સારાંશ: ભાદરવો સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી ભક્તિ, એકતા અને સંસ્કૃતિનો અખંડ તહેવાર છે. આ દિવસે લોકો પોતાના ઘરમાં યજ્ઞ, વિઘ્ન વિનાશ, સુખ સમૃદ્ધિના દેવ શ્રી ગણેશજીને આમંત્રિત કરે છે. આ માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ સમાજને જોડતો એક ઉત્સવ છે, જે ભક્તોને આધ્યાત્મિકતા, શાંતિ અને આનંદ પ્રદાન કરે છે. ભાદરવા સુદ ચોથ, જેને ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા પદ મહિનાના સુદ પક્ષનો ચોથો દિવસ છે. આ દિવસ વિઘ્નહર્તા અને બુદ્ધિદાતા ભગવાન ગણેશજીના જન્મદિવસ તરીકે વિશેષ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા અને વિધિયુક્ત આરાધના ખૂબ શ્રદ્ધાથી થાય છે. પરંપરાગત રીતે આ દિવસે ઘરો કે મંદિરોમાં વિધિપૂર્વક ગણેશજીની મૂર્તિ સ્થાપવામાં આવે છે અને તેમના માટે વિશેષ વિધિ અને પૂજા અર્ચના કરાય છે. મીઠાઈઓમાં લાગણીઓ અને ખાસ કરીને મોદક વિધિમાં મુખ્ય સ્થાન ધરાવે છે, કારણ કે ગણેશજીના મનપસંદ ફળ તરીકે મધુરકિયાળો મુદ્દો છે. વર્ષના આ દિવસને વિઘ્ન નિવારણ અને નવા કાર્યોની શરૂઆત માટે શુભ માનવામાં આવે છે. ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શન ન કરવાનું શાસ્ત્રોમાં જણાવ્યું છે. આ કથા અનુસાર એકવાર ચંદ્ર દેવાએ ભગવાન ગણેશજીની મજાક ઉડાવી હતી, જેના કારણે ભગવાન ગણપતિએ તેને વિશ્વાસઘાત માટે શાપ આપ્યો કે આ દિવસે ચંદ્ર દર્શન કરનાર પર પ્રતિબંધ લગાવશે. આથી ભક્તો આ દિવસે ચંદ્ર દર્શન ટાળે છે અને વ્રત તેમજ પૂજા સંયમથી કરે છે. આ દિવસની મહત્વપૂર્ણ પરંપરાઓમાં વ્રત, વસવાટ, ઉપવાસ, શીતળા તથા શુદ્ધતાનું ધ્યાન રાખવામાં આવે છે અને ભગવાન ગણેશજીની કૃપા માટે પ્રાર્થના કરવામાં આવે છે. વિઘ્ન વિનાશ અને સુખ શાંતિ માટે આ દિવસનું વિશેષ માન સમર્થન મેળવવા માટે માન્યતા ધરાવે છે. આ રીતે ભાદરવા સુદ ચોથનું મહત્વ ભગવાન ગણેશજીના આગમન, વિઘ્ન નિવારણ અને સમૃદ્ધિ માટેનું પવિત્ર દર્શન છે, જે ભક્તોને નવા આશીર્વાદ અને જીવનમાં સત્ય અને નવી શરૂઆતની પ્રેરણા આપે છે. આ વીડિયો ગમ્યો છે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.